Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપના વિડીયોનો ટોપિક છે વિચાર વિસ્તાર. આજના વિડીયોમાં આપણે આ પંક્તિઓનો વિચાર વિસ્તાર જોવા જઈ રહ્યા છીએ. આશા છે કે તમને ખૂબ ગમશે. તો ચાલો શરૂ કરીએ. જુઠ્ઠું કદી ન બોલવું, તજવું આળસ અંગ, હળીમળીને ચાલવું, રૂડો રાખો સંગ. આ પંક્તિઓ કહેવા માંગે છે કે જૂઠું ના બોલવું, આળસનો ત્યાગ કરવો, હળીમળીને ચાલવું અને રૂડો એટલે કે સારા વ્યક્તિઓનો સંગ રાખવો. આને આપણે વિસ્તારથી હવે સમજીશું. તો ચાલો જોઈએ. આ પંક્તિઓમાં જીવનમાં કેળવવા જેવા કેટલાક ગુણો દર્શાવ્યા છે, એટલે કે આ પંક્તિઓમાં એવા ગુણો દર્શાવ્યા છે જે આપણે જીવનમાં ઉતારવા જોઈએ. આપણે ક્યારેક જૂઠું બોલવું જોઈએ નહીં, કોઈ કામમાં આળસ રાખવી જોઈએ નહીં, સૌની સાથે હળીમળીને રહેવું જોઈએ અને સારાની જ સોબત કરવી જોઈએ. સોબત એટલે કે મિત્રતા. સારાની અથવા સારા વ્યક્તિઓની, સારી વસ્તુઓની, સારા ગુણોની જ આપણે સોબત રાખવી જોઈએ. જે માણસ જૂઠ્ઠું બોલે છે તેનો કોઈ વિશ્વાસ કરતું નથી. એક જૂઠું છુપાવવા તેને અનેક જૂઠનો આશ્રય લેવો પડે છે. માટે સાચું જ બોલવું. જે માણસ આળસુ છે તેને સફળતા મળતી નથી, માટે આળસનો ત્યાગ કરવો. જે માણસ સૌ સાથે હળીમળીને નથી રહેતો તે જીવનનો સાચો આનંદ માણી શકતો નથી, માટે સૌ સાથે હળીમળીને રહેવું. એ જ રીતે નઠારાની એટલે કે ખરાબની સોબતથી જીવન બરબાદ થાય છે, માટે નઠારાનો ત્યાગ કરીને સારાની જ સોબત કરવી, સારાનો જ સંગ કરવો, સારા વ્યક્તિઓની મિત્રતા કરવી. સો ફ્રેન્ડ્સ, તમને કેવો લાગ્યો આ વિડીયો કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.